દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, આજે આયુર્વેદની વાત નથી કરવી, આજે એક મોટિવેશનલ, એક આધ્યાત્મિક વાત કરવી છે. મિત્રો, કર્મનો સિદ્ધાંત, લો ઓફ નેચર, કુદરતના કાનૂનમાંથી આજ સુધી કોઈ છટક્યો નથી અને અનંતકાળ સુધી કોઈ છટકી શકે નહીં મિત્રો. એટલે કોઈકે કહ્યું છે, ભોગવવા પડે છે, મોટા નૃપને નડે છે, કરેલા કર્મના બદલા ભોગવવા પડે છે. કર્મની સજા કોઈને ના છોડી શકે યાર. અને એટલે ભગવદ્ ગીતાની અંદર 13મા અધ્યાયમાં કાર્યકારણ શબ્દ વાપર્યો. કારણ એટલે બીજ, કાર્ય એટલે ફળ. કારણ એટલે કર્મ, કાર્ય એટલે કર્મ ફળ. કારણ એટલે પરીક્ષા, કાર્ય એટલે રિઝલ્ટ. કારણ એટલે કોઝ, કાર્ય એટલે ઇફેક્ટ. કોઈ દિવસ આંબો ઉગ્યા વગર ફળ ના લાગે. ગોટલો રોપાયો, એમાંથી આંબો ઉગ્યો, એને કેરીઓ લાગી. એનું મૂળ શું, રૂટ કોઝ શું? તો કે ગોટલો રોપ્યો તો જ આંબો ઉગ્યો, તો જ કેરી લાગી. મિત્રો, મહાભારતનો પ્રસંગ છે. ધૃતરાષ્ટ્ર જન્મથી અંધ હતા અને 100 કૌરવો કુરુક્ષેત્રના યુદ્ધમાં એમની આંખો સામે યાર રાખમાં રગદોડાઈ ગયા. એમનો પૂર્વ ભવ જ્યારે એમને જાણવો હોય છે, એમને ખબર પડે છે, તે વખતે કહેવાય છે કે એવો ઇતિહાસમાં લખેલું છે, શાસ્ત્રો એવું કહે છે કે એ આગળના ભવમાં એક ભયંકર પાપી રાજા હતો, ક્રૂર રાજા હતો આગલા ભવમાં. અને તે વખતે એક કર્મ જે બીજ પડી ગયું હતું એમનાથી, એક સરોવરની અંદર એક હંસનું જોડું હતું અને એની જોડે એમના 100 બચ્ચા હતા. સૈનિકો સાથે ફરતા ફરતા તળાવની બહાર ઉપર જાય છે, હંસને જુએ છે. હંસને જોતાની સાથે સૈનિકોને આદેશ કરે છે, આ હંસની આંખોને ફોડી નાખો, એ આંખો કાઢીને મારી પાસે લાવો. આંખો ફોડી નાખી હંસની અને 100 100 બચ્ચા જે હતા એ 100 100 બચ્ચાને મારી નાખે છે. મિત્રો, ક્રૂર ક્રૂર રાજા હતો, પાપી રાજા હતો. અને 100 100 બચ્ચાને મારી અને રાંધી એનું ભોજન બનાવીને ખાય છે. આવો ઇતિહાસ કે છે. એ જે કર્મ બીજ પડ્યું, જેને હંસની આંખો ફોડી, કહેવાય છે કે હંસના જે ઉદ્ગાર નીકળ્યા અંદર, હંસની જે હાય લાગી, કુદરત કહે છે તું કોઈ પણ જીવને મન વચન કાયાથી દુઃખ આપીશ, 1000 ગણું દુઃખ અમારે તમને રિટર્ન કરવું પડશે.
મન વચન કાયાથી કોઈ જીવને સુખ આપીશ, 1000 ગણું સુખ અમારે તને રિટર્ન કરવું પડશે. આ કુદરતનો અફર કાનૂન છે મિત્રો. એક એક કાર્ય, એક એક કાર્ય કરતા વિચાર કરજો. કોઈના પ્રત્યે સપનામાં પણ ખરાબ ભાવ ઊભો ના થવા દેશો મિત્રો. અને આ જ કર્મ જે હંસની હાઈ નીકળી, જે વાઇબ્રેશન નીકળ્યા, એ જ કર્મ સાહેબ કુદરતના ક્લાઉડની અંદર, કુદરતના કોમ્પ્યુટરની અંદર, કુદરતના એની અંદર એ પ્રોગ્રામ એનો ફિટ થઈ ગયો. ધૃતરાષ્ટ્રના આગળના ભવના કોઝલ બોડીની અંદર એ કર્મ ફિટ થઈ ગયું સાહેબ. અને 100 બચ્ચાઓને મારી નાખ્યા એનો બદલો, અને હંસની આંખો ફોડી નાખી. એ કર્મ બીજ જે પડી ગયું, એ કર્મ બીજ બીજા ભવે કેરી ફોરવર્ડ થયું. મનુષ્ય ગતિ તો મળી જ, હંસને આંખો ફોડીને જન્મથી એની આંખો કુદરતે લઈ લીધી. સાહેબ, the world is eco. આ જગત પડઘા જેવું છે, સમજજો બરાબર, પડઘા જેવું છે. ખીણમાં જઈને હું બોલીશ કે હું ચોર છું, તો એના 10 પડઘા સાંભળવા પડશે મારે કે હું ચોર છું. સાહેબ, હું બોલીશ કે હું દાનેશ્વરી છું, 10 પડઘા સંભળાશે હું દાનેશ્વરી છું. કુદરત કે અમે પડઘા જેવા છીએ. તારું એક કર્મ બીજ હશે ને, 1000 ગણું અમે રિટર્ન કરીશું યાર. ખેડૂત જમીનની અંદર મકાઈનો એક દાણો નાખે છે, કુદરત કે 1000 દાણા અમે આપીએ છીએ. અમારો સિદ્ધાંત છે, અમારો કર્મનો સિદ્ધાંત, અમારો કાનૂન છે. અમે પડઘા જેવા છીએ. તું કોઈને સુખ દુઃખ આપવાનો ભાવ કરીશ, 1000 ગણું દુઃખ અમારે રિટર્ન કરવું પડશે તને. મિત્રો, હંસની આંખો ફોડી નાખી એ પાપી રાજાએ ધૃતરાષ્ટ્રે. અને જે અંતરની આત્માને એની અંદર જે ચેતન તત્વ છે એને સ્પર્શીને જે હાય નીકળી, એ હાય ધૃતરાષ્ટ્રને ચોંટી ગઈ યાર આગલા ભવમાં રાજાને. અને એ કુદરતના કોમ્પ્યુટરમાં એ પ્રોગ્રામ ફિટ થઈ ગયો. હંસની આંખો ફોડી ખાલી એ તો એટલા સમય માટે જ આંધળો થયો હંસ, પણ અમે તો પડઘા જેવા છીએ. અનેક ગણું વ્યાજ સાથે અમે પાછું આપીએ. એ પુણ્ય હોય કે પાપ હોય, બંનેમાં સરખો નિયમ લાગુ પડે. અને એટલે અમારે તને જન્મથી તારી આંખો લઈ લીધી, જન્મથી આંખો લઈ લીધી, આખી જિંદગી તારે હંસને તો તે થોડા સમય માટે આંધળો કર્યો, તારે આખી જિંદગી તને આંધળા કરીશું વ્યાજ સાથે. આ કર્મનું ફળ અમે વ્યાજ સાથે આપીએ છીએ, 1000 ગણું રિટર્ન કરીએ છીએ. એના 100 બચ્ચાને તે મારી નાખ્યા, એનું માંસ ખાધું તે તારી આંખો સામે. જેવી રીતે હંસ અને હંસલી એ જે આંધળા થઈ ગયા અને એ આંધળા હતા ને એમની આંખો સામે તે એમના 100 બચ્ચાઓને મારી નાખ્યા યાર, એનું માંસ બનાવીને ખાધું તે રાંધ્યું. એવી જ રીતે તારે પણ આંખો નથી, આંખો વગર હંસને આંખો નથી અને બચ્ચાને મરતા જોયા, એમ તારે પણ અંધ બની અને તારી આંખો સામે, તારી સામે 100 પુત્રોને તું જોઈ તો નહીં શકું એને, કારણ કે તારી આંખો જન્મથી નહીં હોય, પણ એ 100 પુત્રો મરવાના સમાચાર સાંભળી તારું હૈયું રડી પડશે યાર. અને 100 પુત્રો જ્યારે મરવાના સમાચાર સાંભળ્યા, ધૃતરાષ્ટ્રનો પુત્ર મોહ હતો દુર્યોધન પ્રત્યેનો પુત્ર મોહ ભયંકર એને ઘેરી વળ્યો ને એનું વેર લેવા માટે ભીમને બોલાવે છે સાહેબ, બાત ભળવા માટે. ધૃતરાષ્ટ્રની અંદર તાકાત બહુ હતી કે ભીમને પણ ચકનાચૂર કરી નાખે બાથમાં ભીડીને. ઇતિહાસ ખબર છે આપણને, કૃષ્ણ ભગવાનને ખબર હતી એટલે ભીમને ના મોકલ્યો, પણ ભીમનું પૂતળું બનાવીને મોકલ્યો. કારણ કે ધૃતરાષ્ટ્ર અંધ હતો એટલે જોઈ શકતો નહોતો કે પૂતળું છે કે ભીમ છે. પૂતળાને બાથ ભીડી અને બધી જ એની તાકાત વાપરીને કચર ઘાન પૂતળાનો વારી નાખ્યો. જો ભીમ હોત તો ભીમને ખલાસ કરી નાખે, પણ કૃષ્ણ ભગવાનને ખબર હતી એટલે પૂતળું મોકલ્યું. વિચાર કરો, કર્મ કોઈને છોડતું નથી મિત્રો, કોઈને છોડતું નથી. એટલે હું વારંવાર કહું છું, કુદરતના સનાતન અફર કાનૂનને જાણી લો સાહેબ. છેલ્લા 10 મહિનાથી રોજ સાંજે 7 વાગે આ લો ઓફ નેચર, કુદરતના કાનૂન જે ભગવદ્ ગીતાની અંદર ખુલ્લા થયા છે, એ ભગવદ્ ગીતાના કાનૂન છેલ્લા આજે 301મો એપિસોડ આજે રાત્રે આવશે. એટલે ભગવદ્ ગીતા રોજ સાંજે 7 વાગે આ જ ચેનલ ઉપર ભગવદ્ ગીતાના ગૂઢ રહસ્યના લો ઓફ નેચર, કુદરતના સનાતન સિદ્ધાંતોના વીડિયો છેલ્લા 10 મહિનાથી રોજ સાંજે 7 વાગે મુકાય છે મિત્રો. સાંજે 7 વાગે જોવાનું ભૂલતા નહીં. આ તો કશું જ નથી, આ તો ખાલી એક કર્મનો બદલો કેવો હોય એ મેં વાત કરી. આખું વિજ્ઞાન જાણવું હોય, પાપ પુણ્ય કર્મ કેવી રીતે બંધાય છે, કર્મ કેવી રીતે ઉકલે છે, કેટલા જન્મનું કયું કર્મ કેરી ફોરવર્ડ થાય છે, કે આપણને શું મનુષ્યને શું સત્તા આપી છે, દેવો કેમ મનુષ્ય જન્મ લેવા માટે તડપે છે, ભગવદ્ ગીતાનું જે ગૂઢ રહસ્ય છે એ આ એપિસોડમાં તદ્દન સરળ ભાષામાં ખુલ્લું થયું છે મિત્રો. એટલે ખાસ યાદ રાખો, જીવનની અંદર ક્યારેય કોઈનું ભલું તો આપણે ના કરી શકીએ, કોઈનું સારું ના કરી શકીએ, સપનામાં પણ કોઈનું ખરાબ કરવાનું વિચારતા નહીં. કોઈનું મફતનું લઈ લેવું, કોઈનું ઝૂંટવી લેવું, કોઈની આંતરડી કકડાવી, એવા વિચારો સપનામાં પણ એવો ભાવ ના થવા દેશો. 24 કલાક એવા ભાવ કરો, મારા નિમિત્તે બીજો સુખી થાય, બસ. મારું હાડમાં ચામડાનું શરીર બીજાના સુખ માટે ઘસાઈ જાય યાર. હાડકાનું ખાતર કરી દઉં, લોહીનું પાણી કરી દઉં, પણ છેલ્લા શ્વાસ સુધી મારું જીવન પરમાર્થ માટે હોય, પરોપકાર માટે, એક સંત જેવું મારું જીવન હોય, એવા 24 કલાક ભાવ કરશો, કુદરત કે the world is eco, અમે પડઘા જેવા છીએ. તું કોઈના પ્રત્યે બીજાને સુખી થવાના ભાવ કરીશ ને તો 1000 ગણું સુખ અમારે આવતા ભવે તને રિટર્ન કરવું પડશે. અને કોઈની આંતરડી કકડાવવાના, કોઈને દુઃખ આપવાના ભાવ કરીશ ને, એ જ સિદ્ધાંત અમારો અહીં લાગુ પડે છે. આવતા ભવે 1000 ગણું દુઃખ અમારે તને આપવું પડશે. જેવી રીતે ધૃતરાષ્ટ્રને એના કર્મનો બદલો બીજા ભવની અંદર ભોગવવો પડે છે, એટલે ફરી પાછો કહું છું, ભોગવવા પડે છે, મોટા નૃપને નડે છે, કરેલા કર્મના બદલા ભોગવવા પડે છે. એટલે સુધનવાને પણ કઢાઈની અંદર તરવું પડે છે યાર, અને વિદુરને પણ દાસીની કુખે જન્મ લેવો પડે છે. ફરી કોઈ વખત એની વાત કરીશું. તો ખાસ યાદ રાખો મિત્રો, કર્મથી ડરો, કર્મો એવા કરો. કબીરા જબ તુમ પેદા હુએ જગ હસે તુમ રોએ, એસી કરની કર ચલો, એસી કરની કર ચલો, તુમ હસે જગ રોએ. કેટલી મોટી વાત કરી દીધી યાર. જીવન જીવો તો એવું જીવો કે તું જન્મ્યો ત્યારે આ જગત હસતું તું, તું રડતો હતો. આ જીવે 60, 70, 80 વર્ષનું જીવન જીવીને બતાય દુનિયાને. તું જ્યારે ફાની દુનિયા છોડીને જવું ને ત્યારે હસતો હસતો જવું. અને જે તારા જન્મ વખતે જે સમાજ, જે દુનિયા હસતી હતી ને, એ સમાજ, કુટુંબ, દુનિયા તારી પાછળ રડે, મૂકીને રડે. આવું જીવન જીવીને બતાવ યાર. આશા રાખું મારા બધા જ વાલા દર્શકોને પરમપિતા પરમાત્મા લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.